લોકલ ક્રાઈમ બ્રાન્ચે રબ્બર ફેક્ટરી રોડ ઉપરથી વિદેશી દારૂના જથ્થા સાથે બે ઈસમોને ઝડપી લીધા. લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમને બાતમી મળી હતી કે રબ્બર ફેક્ટરી સર્કલ પાસે બે ઈસમો શંકાસ્પદ થેલા લઈને ઊભા છે. જે બાતમીના આધારે લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે દોડી જઈ ઊભેલા બંને શખ્સોના નામઠામ પૂછતા નિમેશભાઈ ઉર્ફે રોકી મંગળભાઈ કારિયા અને નરેશભાઈ બટુકભાઈ ડાભી હોવાનું જણાવ્યું હતું. જેના થેલાઓની તલાશી લેતા તેમાંથી વિદેશી દારૂની કુલ બોટલ 77, કિંમત રૂપિયા 26,320નો મુદ્દામાલ મળી આવતા બંને ઈસમોની અટકાયત કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
Roger, control, Roger.
Control to Dhepar. મહેરબાન આઈજી સાહેબની ઓફિસે અત્યારે હાજર રહેવાનું હતું, હજુ સુધી પહોંચેલ નથી, તો જાણ કરશો. અત્યારે પહોંચી જાય તાત્કાલિક. 11:10 થઈ.
કંઠી મૂકતા ખબર છે?
હા. પછી.